કન્યા રાશિના ચાર મહિનાની પાંચ ચોંકાવનારી ભવિષ્યવાણીઓ સપ્ટેમ્બર અને ડિસેમ્બર વચ્ચે પાંચ મોટા અને મહત્વપૂર્ણ ફેરફારો થવાના છે મિત્રો દરેક વ્યક્તિના જીવનમાં ગ્રહોનું વિશેષ મહત્ત્વ છે ક્યારેક જીવન શાંતિથી અને ધીમે ધીમે વળાંક લે છે અને કોઈ પણ અવાજ વિના એવો બદલાવ લાવે છે કે ચિત્ર બદલાઈ જાય છે મિત્રો અમે કન્યા રાશિના લોકો માટે સપ્ટેમ્બરથી ડિસેમ્બરના સમય વિશે વાત કરી રહ્યા છીએ આ ચાર મહિનાનો એક ખાસ સમયગાળો છે જે તમારા જીવનમાં ઘણા રહસ્યો ખોલશે જ્યારે કેટલાક સંબંધો તૂટી જશે તો કેટલાક એવા પણ બનશે જે તાંબા જેવા મજબૂત અને ક્ષણિક હશે જ્યાં જૂની સજાઓ અને શંકાઓનો અંત આવશે એક નવા મજબૂત આત્મવિશ્વાસની શરૂઆત થશે આ માત્ર એક મહિનો જ નહીં પરંતુ તમારા જીવનનો સૌથી મોટો વળાંક છે આ ચાર મહિનામાં ત્રણ મુખ્ય ગ્રહો શનિ ગુરુ અને રાહુ કેતુ પહેલાથી જ પોતાનો માર્ગ બદલી ચૂક્યા છે અને હવે ગ્રહોનો એક ઝડપી અને શક્તિશાળી પૂર આવી રહ્યો છે જે તમારા જીવનમાં ખળભળાટ મચાવશે સૂર્ય બોધ શુક્ર મંગળ દર અઠવાડિયે અને દર પખવાડિયે નવી ઉર્જા સાથે આગળ વધશે તેથી એ મહત્વનું છે કે તમે દરેક પરિવર્તનને ઊંડાણપૂર્વક સમજો જે તમારી રાશિને સીધી અસર કરી રહ્યું છે કારણ કે તમારા માટે હાલમાં લેવામાં આવેલા નિર્ણયો ઘણા વર્ષો સુધી તમારા જીવન પર ઊંડી અસર કરશે પછી ભલે તે કારકિર્દીમાં પરિવર્તન હોય લગ્ન હોય સ્થાન પરિવર્તન હોય કે તમારી ઓળખ સાથે સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ વળાંક હોય દરેક ઘરમાં પરિવર્તન આવશે અને દરેક પરિવર્તન તમારા ભાગ્યનો એક નવો સંકેત લાવશે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ આ ચાર મહિનાની પાંચ મોટી ભવિષ્યવાણીઓ જે તમારા જીવનમાં કેવા પ્રકારની વસ્તુઓ લાવશે મિત્રો તમને વિનંતી છે કે તમે અંત સુધી વિડીયો જુઓ નંબર એક કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે સપ્ટેમ્બરથી મધ્ય ઓક્ટોબર સુધીનો સમય તમારા માટે એક ખાસ સંદેશ લઈને આવ્યો છે મિત્રો એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે આ સમયે ત્વચા સંબંધિત કોઈ સમસ્યા અથવા હળવો ચેપ હોઈ શકે છે પરંતુ ગભરાવાની બિલકુલ જરૂર નથી આ સમય તમને ફક્ત તમારા શરીરની સંભાળ રાખવા અને સાવધાન રહેવાનો સંકેત આપશે કારણ કે પંદર સપ્ટેમ્બરે જ્યારે બુધ તમારા પ્રથમ ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે અથવા નવો તબક્કો ગુણવત્તા અને તેજથી ભરેલો હશે બુદ્ધ તમારી રાશિનો સ્વામી છે અને જ્યારે તે લગ્નમાં આવશે ત્યારે તમારી બુદ્ધિ તેના શિખર પર હશે વાતચીત અને નિર્ણય લેવામાં તમારો આત્મવિશ્વાસ અજોડ બનશે તમારી રોગપ્રતિકારક શક્તિ પણ પહેલા કરતાં વધુ મજબૂત બનશે જેનાથી તમે સ્વસ્થ અનુભવશો આ સમયને સમજદારીપૂર્વક સંભાળો અને દરેક તકનો ઉપયોગ તમારા ફાયદા માટે કરો કારણ કે આ ક્ષણ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો માર્ગ મોકળો કરશે નંબર બે કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કન્યા રાશિના લોકો માટે આ ચાર મહિના મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયક છે મિત્રો અમે એવા ગ્રહ વિશે વાત કરી રહ્યા છીએ જે તમને આગામી ચાર મહિનામાં પ્રગતિ માન્યતા અને પ્રગતિની ઊંચાઈઓ પર લઈ જશે આ ગ્રહ દેવગુરુ ગુરુ છે જે બાર વર્ષ પછી કન્યા રાશિમાં પ્રવેશ કર્યો છે વૃષભ રાશિમાં પોતાની યાત્રા પૂર્ણ કરી છે મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે દેવગુરુ ગુરુ પહેલાં ચોથા અને સાતમા ભાવનો સ્વામી હતો પરંતુ મિથુન રાશિમાં ગોચર દરમિયાન દેવગુરુ ગુરુ દસમા ભાવમાં પ્રવેશ કર્યો છે જ્યાં દસમા ભાવને કર્મનું ઘર માનવામાં આવે છે મિત્રો ગુરુના ગોચરને કારણે આ રાશિના લોકોને અચાનક પૈતૃક સંપત્તિમાંથી પૈસા મળે છે ઉપરાંત ગુરુના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા ફેરફારો અને નવી શરૂઆતનો સમય શરૂ થશે અને તમારી વ્યાવસાયિક છબીમાં જબરદસ્ત સુધારો થશે તમારી કાર્યશૈલીમાં અદ્ભુત પરિપક્વતા આવશે અને તમારી કુશળતામાં સુધારો થશે તેથી આ સમયને સારી રીતે સમજો અને દરેક તકનો સંપૂર્ણ લાભ લો ચાર મહિનાનો આ સમય તમારા જીવનમાં એક નવો અધ્યાય લખશે નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમય કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ અને ઊંડો જોડાયેલો છે હવે ચાલો તે ગ્રહ વિશે વાત કરીએ જે દેખાતો નથી પણ જીવનની દિશા સંપૂર્ણપણે બદલી નાખે છે આ ગ્રહકેતુ જે તમારા બારમાં ઘરમાં હાજર છે તે જ રાહુ તમારા છઠ્ઠા ઘરમાં છે અને આ સ્થિતિ સામાન્ય નથી આ સ્થિતિ તમને એકલા બેસીને તમારા જીવનની રેખામાં તમારા આંતરિક મનને મળવા માટે પ્રેરણા આપે છે આગામી દોઢ વર્ષ એટલે કે પૂરા અઢાર મહિના સુધી તમારા જીવનમાં પરસ્પર યાત્રાઓનો સિલસિલો ચાલુ રહેશે આ યાત્રા ફક્ત પર્વતો કે તીર્થસ્થાનો સુધી મર્યાદિત રહેશે નહીં પરંતુ તમારા આત્માને ઊંડાણપૂર્વક સ્પર્શશે તેથી તૈયાર રહો કારણ કે આધ્યાત્મિક યાત્રા તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે નંબર ચાર કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે હવે ગ્રહોની સ્થિતિ તમારા માટે વાત કરશે તે તમારા સંબંધો લગ્ન તેમજ ભાગીદારી સાથે સીધી રીતે સંબંધિત છે મિત્રો શનિ જે આ સમયે કર્મના દેવતા છે અને ન્યાયના સ્વામી માનવામાં આવે છે આ સમય તમારી કુંડળીનો શનિ પાંચમા અને છઠ્ઠા ભાવનો સ્વામી છે અને સાતમા ભાવમાં ગોચર કરીને તે ભાગીદારી લગ્ન અને વ્યક્તિગત વિકાસમાં નોંધપાત્ર ફેરફારો લાવશે સાતમા ભાવમાં શનિનું ગોચર લગ્ન ભાગીદારી અને સંબંધો સંબંધિત બાબતો પર પ્રકાશ પાડે છે નંબર પાંચ કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ ચાર મહિનામાં દેવગુરુ ગુરુની દૃષ્ટિ તમારી કુંડળીમાં તમારા દેવભાવ પર રહેશે અથવા દૃષ્ટિ આગામી ચાર મહિનામાં તમારા જીવનની દિશાને નવો વળાંક આપવા જઈ રહી છે મિત્રો દસમું ઘર ધન અને પરિવાર સાથે સંબંધિત છે અહીં ગુરુના દર્શનનો અર્થ એ છે કે તમારી વાણી પર જાદુઈ અસર પડશે લોકો તમારી વાતથી પ્રભાવિત થશે અને પરિવારમાં ખુશીઓ આવી શકે છે પૈસાની તકો વધશે આ સાથે કેટલાક મોટા ખર્ચ પણ આવી શકે છે પરંતુ મિત્રો એ નોંધવું યોગ્ય છે કે તમારું છઠ્ઠું ઘર રોગ શત્રુ અને સંઘર્ષનું છે અને રાહુ પણ આ ઘર પર ગુરુ સાથે બેઠો છે આનો અર્થ એ છે કે કેટલાક લોકો તમારા કામમાં રાજકારણ કરી શકે છે તેઓ તમારી વિરુદ્ધ ક્યાંક કાવતરું પણ કરી શકે છે તમારી ઉર્જા સકારાત્મક રાખો અને નકારાત્મકતાથી દૂર રહો તમારો આત્મવિશ્વાસ વધશે અને બધી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે હવે પ્રશ્ને ઊભો થાય છે કે શું કરવું જોઈએ તો સાંભળો પ્રિય વૃષભ રાશિના જાતકો દરરોજ એકસો આઠ વખત બુધબીજ મંત્રનો જાપ કરો બુધાય નમહા મંત્ર તમને તમારા જીવનમાં સ્પષ્ટ બુદ્ધિ અને વાતચીતની અદભુત શક્તિ આપશે દર મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો આનાથી તમારી અંદરની નકારાત્મકતા દૂર થશે અને તમારા મનમાં સકારાત્મક ઊર્જાનો પ્રવાહ વહેશે ઉપરાંત દરરોજ તાંબાના વાસણમાં સૂર્યને જળ અર્પણ કરો અથવા તે તમારી ઊર્જા અને આત્મવિશ્વાસ બંનેમાં વધારો કરશે તમારું જીવન નવી ચમક અને સકારાત્મકતાથી ભરાઈ જશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખજો જેથી ભગવાન લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર